પાટણથી સમાચાર. નગરપાલિકા પાયાની સુવિધાઓ આપવામાં નિષ્ફળ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. મોતીશા વિસ્તાર સાથે ભેદભાવપૂર્ણ વર્તન થતું હોવાની ફરિયાદ છે. 30થી 35 વર્ષથી ભાજપનું શાસન છતાં ગટર અને પાણીની સમસ્યા યથાવત છે. વોર્ડ નંબર 9માં સતત ભાજપના કોર્પોરેટરો જીત્યા છતાં વિકાસ ઠપ છે. જૂની ગટર અને પાણીની લાઈનો કારણે રોજે રોજ તકલીફ પડી રહી છે. રિપેરિંગ છતાં સમસ્યા ફરી ઊભી થવાનો આરોપ છે.
patan નગરપાલિકાની અંદર છેલ્લા 30-35 વર્ષથી ભાજપનું રાજ ચાલે છે અને છેલ્લા 30-35 વર્ષથી patan શહેરની અંદર વોર્ડ નંબર 9 ભાજપના કોર્પોરેટર ચૂંટણી પણ જીતીને આવે છે, પરંતુ patan મોતીશા દરવાજા બહાર અને મોતીશા વિસ્તાર એ જેમ કે પાકિસ્તાનમાં વિસ્તાર ના આવતો એની મોતીશા દરવાજાનો કોઈ વિકાસ કરવામાં આવતો નથી. તમે જ્યારે જુઓ ત્યારે patan મોતીશા દરવાજા બહાર અને મોતીશાની અંદર ગટરો ઉભરાતી હોય છે, પાણીની પાઇપલાઇનો ઉભરાઈ ગઈ હોય છે. રોજે રોજ નગરપાલિકાના કર્મચારીઓ રિપેર કરતા હોય, પણ કેવું રિપેર કરે એની કોઈ ખબર પડતી નથી. ખરેખર અહીંની પાઇપલાઇનો વર્ષો જૂની હોવાથી અહીં પાઇપલાઇનો બદલવાની જરૂર છે, ગટર લાઈનો બદલવાની જરૂર છે, પરંતુ patan નગરપાલિકામાં સત્તાધીશોનું હાલના ચીફો કોઈ સાંભળતા નથી. હાલ એવું લાગે છે કે ભાજપનું શાસન નહીં પણ એક વંજારા શાસન ચાલી રહ્યું છે, જેની ચીફ ઓફિસર પોતાની મનસ્વી રીતે વર્તન કરતા હોય. અમે જ્યારે રજૂઆત કરીએ તો અમારી રજૂઆત પણ સાંભળતા નથી અને ઓફિસમાં પણ આવવાનું જે સર્વસત્તા જાણમ કે ચીફ ઓફિસરની પોતાની મનમાની કરી લોકોના પ્રશ્નો ઉકેલવાની જગ્યાએ નવા નવા પ્રશ્નો ઉભરતા હોય. જો આવું ને આવું રહેશે તો આગામી નગરપાલિકાની ચૂંટણીની અંદર જો આમ આદમી પાર્ટીની સરકાર આવશે તો અમે લોકોના પ્રશ્નોનું નિવારણ કરીશું. જય હિન્દ, જય ભારત.